છોટાઉદેપુરથી આપની સમક્ષ મહત્વના સમાચાર આવી રહ્યા છે. છેલ્લા દોઢ વર્ષથી એન.ડી.પી.એસ ના ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીની ઝડપી પાડતું સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ છોટાઉદેપુર. ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લામાં એન.ડી.પી.એસ ના જેવા કેસોના ગુન્હા કરી નાસતા ફરતા તથા પકડવાના બાકી હોય તેવા જિલ્લા તેમજ જિલ્લા બહારના આરોપીઓની ધરપકડ કરી અસરકારક કામગીરી કરવા સારું સૂચના આપેલ હોય, જે અન્વયે આજરોજ M H Jadav, police sub inspector, S O G તેમજ સ્ટાફના પોલીસ માણસો છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે રંગપુર police station B part the Narcotics Drugs and Psychotropics Sub Substance Act ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ મુજબના કામે નાસતો ફરતો આરોપી વિકાભાઈ છોટાયાભાઈ નાયકા, ઉંમર વર્ષ પંચાવન વર્ષ, ધંધો ખેતી, રહે ધડાગામ, ભૂમસેલ ફરિયા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર નાઓ બજાર બાજુ આવે છે. જે ચોક્કસ બાતમી હકીકત આધારે તપાસ કરતા સદરી મળી આવતા તેને પકડી પાડી ઉપરોક્ત ગુન્હાની કલમ મુજબ અટકાયત કરી વધુ કાર્યવાહી અર્થે રંગપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલ ઇસમનું નામ વિકાભાઈ છોટાયાભાઈ નાયકા, ઉંમર વર્ષ પંચાવન, ધંધો ખેતી, રહે ધડાગામ, ભૂમસેલ ફરિયા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર. આ કામગીરી કરનાર S O G M H Jadav, A S I Mineshbhai Narsinhbhai, H C Dasharathbhai Lachhubhai, H C Rameshbhai Kandubhai, H C Pravinbhai Teriyabhai નાઓ જોડાયેલ હતા.